ભરૂચ જિલ્લાના અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારમાં રખડતા ઢોરનો આતંક દિવસે દિવસે વધતો જઈ રહ્યો છે. અંકલેશ્વર રિયલ રેસીડેન્સી પાસે બે આખલાઓ અચાનક રસ્તા પર દોડ મૂકતા વાહન ચાલકોના જીવ અદ્ધર થઈ ગયા હતા.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારમાં રખડતા ઢોરનો આતંક દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે. અંકલેશ્વરના રિયલ રેસીડેન્સી પાસે બે આંકલાઓ અચાનક રસ્તા ઉપર દોડ મૂકતા વાહન ચાલકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. અચાનક બનેલી આ ઘટનાને કારણે રસ્તા ઉપર થોડા સમય માટે અફડાતફડી મચી ગઈ હતી. વાહન ચાલકોને આસપાસના રહીશોમાં ભયનો માહોલ સર્જાયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ ન હતી, પરંતુ મોટી સંખ્યા મોટી દુર્ઘટના થવાની સંભાવના હતી અને આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટ રીતે રસ્તા ઉપર આખલાઓ દોડતા અને વાહન ચાલકો બચાવ કરતા જોવા મળે છે. સ્થાનિક લોકો દ્વારા નોટિફાઈડ વિસ્તારમાં રખડતા ઢોર અંગે વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવામાં ન આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. લોકો દ્વારા તંત્રને વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવા માંગ ઉઠી છે. Video journalist Imtiyaz Pathan, Satya T V, Ankleshwar.